બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ સણવાલ ખાતે આવેલી ઉન્નતિ વિદ્યાલયમાં ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી તુષાર જાની અને વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અધ્યક્ષસ્થાને રહ્યા હતા. પ્રાંત અધિકારી તુષાર જાની દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત, દેશભક્તિ ગીત, વ્રજવાણી, ગરબા, એકપાત્ર અભિનય, પિરામિડ, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા નાટ્ય અભિનય જેવા વિવિધ કાર્યક્રમો રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. આ પ્રસંગે વાવ તાલુકા વિકાસ અધિકારી તિરેન લાડોલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, આરોગ્ય કર્મચારીઓ, વાવ તાલુકા મામલતદાર કચેરીનો staff, Vav P S I A R Khatri, Mavsari P I Atmarambhai Desai, તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ, વાવ માર્કેટયાર્ડના ચેરમેન નાગજીભાઈ પટેલ, એટીવીટી સભ્ય ભગવાનભાઈ વ્યાસ, રણજીતસિંહ ચૌહાણ, સણવાલ સરપંચ ગોવાભાઈ રબારી, તલાટી ક્રમ મંત્રી, જીઆરડી અને હોમગાર્ડ સહિત ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે શાળાના પ્રાંગણમાં પેવર બ્લોક બિછાવવાના કામ માટે પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત કરી હતી. સાથે જ સણવાલ સરપંચ ગુવાભાઈ રબારીએ શાળાના બાળકો માટે કોમ્પ્યુટર લેબ બનાવવાની જાહેરાત પણ કરી હતી.
આજે પંદરમી ઓગસ્ટ તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાવ તાલુકાના સણવાલ ગામે રાખ્યો હતો. એની અંદર ગામમાં આવીને શાળાની અંદર ધ્વજવંદન કર્યા. દેશની આન બાન અને શાન, એ તિરંગાની શાન છે, એ શાનને સલામી આપી સૌ લોકોએ એક ઉત્સાહભેર એક આયોજન કરી અને મનાવ્યા છે. અને સાથે સાથે વૃક્ષારોપણ પણ કાર્યક્રમ કરી અને સૃષ્ટિ પણ બચે અને સૃષ્ટિનું જતન થાય અને ઓક્સિજનનું પૂરતું મળી રહે એના માટે વૃક્ષારોપણ પણ કાર્યક્રમ કર્યું હતું. એમાં મોટી સંખ્યામાં સૌ લોકો આવી અને આજના આ રાષ્ટ્રીય તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત લોકોની માગણી હતી, તો લોકોએ જ્યારે આશીર્વાદ આપ્યા હોય ત્યારે મારી પણ ફરજ થાય છે, તો ગામ લોકોની ફૂલને તો ફૂલની પાંખડી ઉપયોગી થઈએ. તો આ ગામમાં જે શાળાની અંદર બ્લોકની જરૂરિયાત હતી, તો એ આજે બ્લોકની જરૂરિયાત પૂરી કરી અને પાંચ લાખના બ્લોક આ શાળાની અંદર ફાળવ્યા છે અને એમની માગણી હતી કે અમારે જરૂરિયાત છે, તો એ મુજબ એમને આપે છે.